જય શ્રી કૃષ્ણ વેવાઈ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
કેમ છો?
હું બેન, તમે કીધું કે મારી ઘરે આવો ને આપણે રૂબરૂ મળવું છે, વાત કરવી છે.
વેવાઈ, વાત જ એવી હતી ને કે તમને ઘરે બોલાવવા પડ્યા.
કેમ, શું વાત છે?
જો વેવાઈ, મેં બહુ વિશ્વાસ કરીને મારી દીકરી તમારા ઘરે પરણાવી છે. મારી એકની એક દીકરી છે અને હું ક્યારેય એ દુઃખી થાય એવું ના વિચારી શકું, ના જોઈ શકું. એટલે તમને નમ્રભરી અરજથી કહું છું કે મારી દીકરીના જીવનમાં દુઃખ આવે ને એવા કોઈ કામ નહીં કરતા.
અરે આ તમે શું વાત કરો છો બેન? દામિનીને કોઈ વાતનું દુઃખ નથી અને અમે તો એની દીકરીની જેમ સાચવીએ છીએ, હથેળીમાં રાખીએ છીએ.
માનું છું તમે દીકરીની જેમ રાખતા જ હશો. લગ્ન પહેલાં મેં તમને પૂછ્યું હતું કે અશોકમાં કોઈ પ્રોબ્લેમ નથી ને, કોઈ બીમારી નથી ને? કારણ કે એ સમયે એનું શરીર સાવ પાતળું હતું. હા હા, લગ્ન પછી થોડો બાંધો બંધાયો એમનો, પણ ત્યારે મને એમ લાગતું કે કંઈક ખામી હશે. ત્યારે તો તમે કહ્યું હતું કે તમારા દીકરામાં કોઈ જ ખામી નથી.
અરે એ તો ત્યારે હું કહેતો હતો અને અત્યારે કહું છું, અશોકમાં કોઈ ખામી નથી, એને કોઈ રોગ નથી.
જુઓ, પોતાની માને ડાકણ કોઈ ન કહે, આ કહેવત તો તમે સાંભળી જ હશે ને ભાઈ? તો પોતાનો દીકરો હંમેશા મા બાપને વાલો જ લાગે, જેમ મને મારી દીકરી વાલી લાગે. પણ તમારા દીકરાને પરણાવવા મારી દીકરીની જિંદગી બરબાદ કરી રહ્યા એવું તો કંઈ નથી કરી રહ્યા ને તમે?
અરે તમને તો પહેલાં પ્રથમ મને એ વાતની ખબર નથી પડતી. અરે આ ખોટે ખોટું ભૂસું તમને કોણે મગજમાં નાખી દીધું?
કોઈએ નથી નાખ્યું. મારી મારી દીકરી સાથે વાત થઈ, એકદમ ઉદાસ દેખાતી હતી. સુખાઈ ગઈ છે મારી દીકરી, હસતી નથી, બોલતી નથી. નહીં તો દિવસમાં 4 વાર ફોન આવે, મમ્મી સમયસર દવા લઈ લેજે, મમ્મી આમ કરજે. અને આજે મને મળીને તો મેં એના ચહેરા પર એ નૂર જ ન જોયું. મારી દીકરીની હાલત તમારા ઘરમાં દિવસે દિવસે કફોડી થતી જાય છે.
ના ના બેન, એવું કાંઈ નથી. અને દામિનીએ તો કોઈ દિવસ આ પ્રકારની કાંઈ વાત જ નથી કરી, નથી કોઈ દિવસ એની જેઠાણીને કીધું કે નથી કોઈ દિવસ મને વાત કરી.
જોવે ભાઈ, મને નથી ખબર કે તમારો દીકરો સાચો છે, તમે સાચા છો, શું છે શું નહીં, પણ અશોક કુમારમાં કંઈક તો પ્રોબ્લેમ છે અને એ પ્રોબ્લેમ જ્યાં સુધી અમારી સામે નહીં આવે ને ત્યાં સુધી હું મારી દીકરીને મારા ઘરે પાછી લઈ આવીશ.
અરે ના ના બેન, એવું નહીં કરતા. જો તમે તમારી દીકરીને અહીંયા ઘરે લઈ આવશો ને તો બધે આખા સમાજમાં અમારી વાતો થાય કે આને શું થયું, શું પ્રોબ્લેમ આવ્યો નરેશભાઈની છોકરાની વહુને, કે અત્યારથી રિસામણે ચાલી ગઈ અને અમારી આબરૂ જાહે. અને તમે એવું મહેરબાની કરીને એવું નહીં કરતા.
આબરૂ જાય ને તો વાંધો નહીં, પણ મારી દીકરીની જિંદગી બરબાદ થાય ને એવા કામ હું નહીં કરું. અરે તમે કેવા માણસ છો, સાચી હકીકત અમને જણાવતા નથી અને આવું ખોટું બોલી રહ્યા છો. મને તો એ ના સમજાયું કે મેં હસતા મોઢે મારી દીકરીને તમારા ઘરે વળાવી હતી, શું એનો આ ઉદાસ ચહેરો જોવા માટે?
દામિનીને કંઈ બીમાર રહેતી હશે તો હું કંઈ સારા દવાખાને લઈ જઈશ તમ તારે, બાકી એને બીજો કોઈ વાંધો જ નથી અમારી ઘરે, એમાં તમે નિશ્ચિંત રહો.
એટલે વેવાઈ, તમે તમારા દીકરાના બચાવ માટે મારી દીકરીની જિંદગી બરબાદ કરવા ઈચ્છતા હોય ને તો એ તો હું ક્યારેય નહીં થવા દઉં.
અરે તમે ખોટું ધારીને બેઠા છો. આ જો એવું પણ બની શકે ઘરમાં કે દેરાણી જેઠાણી વચ્ચે કોઈ ઝઘડા થયા હોય અને જેઠાણી કંઈ કીધું હોય દેરાણીને, અને
કોણે શું કીધું ને શું નહીં ને એ મારે નથી જાણવું. તમે ખાલી એટલું જાણો કે અશોક કુમારને કોઈ ખામી છે, અને જો કોઈ ખામી હશે ને તો મારી દીકરીને હું એક મિનિટ પણ તમારા ઘરમાં નહીં રોકાવા દઉં.
અરે હું એનો બાપ છું, એ મારો દીકરો છે, મને તો ખબર હોય ને મારા દીકરામાં શું પ્રોબ્લેમ છે. એનામાં કાંઈ પ્રોબ્લેમ નથી, અને છતાંય હું દામિની હારે વાત કરી લઈ.
સારું, કરી લેજો. અને અશોક કુમાર પણ સાચું બોલે છે, ખોટું બોલે છે કે લગ્ન પછી એમને કંઈ પ્રોબ્લેમ છે તો એ વાત પણ જાણી લેજો.
નહીં નહીં, મારો દીકરો કોઈ દિવસ ખોટું ન બોલે, એ તો મને ખાતરી છે.
તમે તો તમારા દીકરાની એવી વાત કરો છો વેવાઈ કે જાણે મારી દીકરી ખોટી ને તમારો દીકરો સાચો.
અરે દામિનીને મને એમ લાગે છે કે ઘરમાં બધાની આજુબાજુમાં ઘરમાં બધાને દેરાણી જેઠાણી વચ્ચે કંઈ ઝઘડા હોય અને એવો જ કંઈ ઝઘડો હશે તો હું બે વહુને બોલાવીને સોલ્યુશન લાવી દઈશ, બાકી તમે ચિંતા નહીં કરો.
બસ મારી દીકરી તમારા ઘરની અંદર સુખી થવી જોઈએ.
અરે તમે કીધું ને, તમે ચિંતા નહીં કરો, તમારી દીકરી મારી દીકરી, બસ. હવે હું જાઓ, જય શ્રી કૃષ્ણ.
સારું, જય શ્રી કૃષ્ણ.
માણસ પોતાના સ્વભાવથી જ દુઃખી છે. હા બેટા, દામિની બેસે.
હાલ્યો પપ્પા. બોલો પપ્પા.
જો બેટા, હું ઈચ્છું છું કે આ ઘરમાં તમને કંઈ દુઃખ ન હોવું જોઈએ.
હા, પણ તમારા ઈચ્છવાથી શું થવાનું છે? હા, જીવન છે ને, એમાં સુખ દુઃખ તો આવ્યા કરે.
અરે પણ તો કંઈ જો કંઈ દુઃખ હોય ને તો એ કહેવું જોવે, તો એનું કંઈ નિવારણ થાય. પછી આપણે અંદર ને અંદર દુઃખ ભોગવ્યા કરવી ને એ દુઃખનો વધારો થાય.
એવું કાંઈ ના હોય પપ્પા. જીવનમાં દુઃખ હોય ને અને કોઈને કહીએ ને તો એ દુઃખનું ખાલી હળવાશ થાય, સમાધાન નથી થતું.
અરે નિવારણ પણ થાય ને. હવે કંઈ દુઃખ હોય, એવું કંઈ આપણે હોય કે ચાલો આપણે કંઈ બીમારી છે તો આપણે ડૉક્ટર પાસે જઈએ તો કેમ બીમારી સારી થઈ જાય છે? બસ આ દુઃખ છે ને એ એક પ્રકારની બીમારી જ છે, એની એ હોતે ને સારી થઈ જાય.
છોડો ને પપ્પા, આવી બધી શું કામ વાત કરો છો? મને કાંઈ પ્રોબ્લેમ નથી, મને કોઈ દુઃખ નથી.
અરે તો દામિની, હું કહું છું કે આ ઘણા દિવસથી હું જોઉં છું કે તમે બહુ ઉદાસ ઉદાસ રહો છો. આમાં ઘર પારકું ન હોય એવી રીતે રહો છો. પહેલાં તો તમે એકદમ સારી રીતે રહેતા હતા ને અચાનક શું થઈ ગયું?
અચાનક કાંઈ નથી થયું, હા તો પહેલેથી એવું જ છે, તમે હવે નોટિસ કરો છો.
તો કાંઈ અશોક કાંઈ ખીજાય છે? એણે કંઈ કીધું તમને?
ના પપ્પા, મને કોઈએ કાંઈ નથી કીધું. અને મને શું કહેવાનું કોઈ, મને કોઈ કાંઈ ના કહી શકે.
તો મને લાગે છે કે મીરાએ કંઈ કીધું હશે. જો કંઈ મીરા બોલી હોય તો મને વાત કરો તો હું એને કહું.
ના ના, કાંઈ નથી.
તો પછી ઉદાસ ઉદાસ રહેવાનું કોઈ કારણ તો હશે ને? કંઈક તો વાત છે જ જે મારાથી દામિની છુપાવે છે.
હા, છે પણ એ મારો પ્રોબ્લેમ છે ને, એ હું જોઈ લઈશ.
અરે બેટા, આ ઘરના છે ને તમે વહુ નહીં દીકરી છો, અને હું સસરો નહીં એક બાપ છું. તો દીકરીને કંઈ દુઃખ હોય ને તો એ એને બાપને કહેવું જોઈએ. આવી રીતે મનમાં ને મનમાં ન રખાય.
મને પણ એવું જ હતું પપ્પા કે આ ઘરમાં હું દીકરી બનીને આવીશ. હા, મારો પરિવાર છે, બધાય મારા પોતાના છે, પણ જેવું વિચારીએ એવું થતું નથી ને.
તો કંઈ વાંધો શું છે? તમે જો ચોખ્ખી વાત કરો ને તો ખબર પડે. તમે આવી રીતે ગોળ ગોળ વાત કર્યા કરો તો આ વાતનો કોઈ ઉકેલ જ ન આવે. કોઈ બીમારી છે કાંઈ, કોઈ કંઈ કીધું, તમારે ક્યાંય ફરવા જવું છે
ના, મારે ક્યાંય નથી જવું ને કોઈ બીમારી નથી, હું સ્વસ્થ જ છું. અને
કે ફરવા જવું હોય તો કોઈ તો અશોકને કહો તો એ ફરવા લઈ જાય.
ના, અશોકને કાંઈ કહેવાની જરૂર નથી, એ એમના કામમાં બિઝી છે, એમને એમનું કામ કરવા દો.
તો તમારે કોઈ વસ્તુ લેવી હોય, કોઈ નવું કંઈ શોપિંગ કરવા જવું હોય?
પપ્પા, તમને શું લાગે છે, મારે કોઈ વસ્તુ લેવા જવી હોય, શોપિંગ કરવી હોય તો મને ના પાડવાના છે એમ? કોઈ મારી પાસે પૈસા નથી એમ છે? મારી પાસે પૈસા. અને તમે શું કામ મને એટલા સવાલ પૂછો છો?
અરે મને ચિંતા થાય છે. આ તમારા મમ્મી થોડા દિવસ પહેલાં મળ્યા હતા, એ મને કહેતા હતા કે મારી દામી સુકાઈ ગઈ છે, તમે એનું ધ્યાન નથી રાખતા, મેં તમારી પર કેટલો વિશ્વાસ કર્યો હતો અને મારી દીકરી તો ત્યાં કેવી રીતે રહે છે તો મારું મન જાણે છે. તો મને દુઃખ તો થાય જ ને, મને કોઈક આવી રીતે બે શબ્દો કહીને વહી જાય એટલે.
પપ્પા, તમારા ઉપર કોઈ વિશ્વાસ મૂક્યો હોય અને જ્યારે વિશ્વાસ તોડી નાખે તો તમને કેટલું દુઃખ થાય? મને પણ એવું જ થઈ રહ્યું છે.
એટલે જ હું કહું છું, તમારો વિશ્વાસ કોણે તોડ્યો અને શું કામ તોડ્યો અને કયા કારણથી તોડ્યો એ જો મને ખબર હોય ને તો હું એ વાત એને વાત કરું, એને ખબર પડે, એનું નિવારણ આવે. તો
મને ખબર પડશે ને તો તમને કહી દઈશ. અત્યારે હા વાતનો કોઈ મતલબ નથી. હું ખુદ એ વાતને નથી જાણતી તો તમને કઈ રીતે કહી શકું?
જો આવી રીતે તમે રહો ને તો આજુબાજુમાં બધાને ખબર પડશે, અને આજુબાજુમાં ખબર પડશે ને તમારા મમ્મી તો ત્યાં સુધી કીધું, જો હવે મારી દામિની ઉદાસ રહે ને તો હું મારી ઘરે એને લઈ જાય. જો અહીંયાથી દામિની તને તારી મમ્મી એના ઘરે લઈ જાહે તો આબરૂ વહી જાય આપણા સમાજમાં, કહે નરેશભાઈના છોકરાની બહુ એના પિયર જતી રહી, રિસામણે જતી રહી, એમ થાય બધાને.
પપ્પા, તમને સમાજની ને લોકો શું કહે છે એની પડી છે, મારી કોઈ ચિંતા જ નથી.
બેટા, ચિંતા છે એટલે જ વાત કરું છું.
છોડો ને, જેણે જે કરવાનું હતું ને એ કરી લીધું છે. હવે મારે જોવાનું છે કે મારે શું કરવું.
કંઈ વાંધો નહીં, હું હવે આડી નજરે જોઈશ કે કોણ તમારી સાથે કેવું વર્તન આ ઘરમાં કરે છે, પછી મને ખબર પડશે બરે.
સારું, તમારે જે કરવું હોય એ.
દામિની કાંઈ વાત નથી કરતી અને કે હું ચિંતામાં છું. મારે જાણવું જોઈએ આને શેની ચિંતા છે.